વીંછીયા લોકસભાની ચૂંટણીમાં માલધારી સમાજના અગ્રણી નેતાઓને લોકસભા ચૂંટણીમાં ટિકિટ નહીં આપવામાં આવે તો માલધારી સમાજ ચૂંટણીનો કરશે બહિષ્કાર. તમામ વિસ્તારમાં વિરોધને લઈ ભાજપમાં થશે ભડકા.
માલધારી સમાજના અગ્રણી નેતાઓએ લોકસભાની ચૂંટણીમાં ટિકિટની માંગણી માલધારી સમાજ દ્વારા કરવામાં આવી. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, માલધારી સમાજને લોકસભા ચૂંટણીમાં ટિકિટ જોઈએ છે. પક્ષ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જે માલધારી સમાજના નેતાને ટિકિટ આપે તેને મદદ કરે અને માલધારી સમાજને લોકસભાની ટિકિટ નહીં આપવામાં આવે તો માલધારી સમાજના અપક્ષ ઉમેદવાર ઊભા રાખીને ચૂંટણી લડે છે. વીંછિયા માલધારી વિકાસ સંગઠન પ્રમુખ રણછોડભાઈએ આપ્યું નિવેદન. માલધારી સમાજની માંગણી પૂરી કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો વિરોધ કરીશું. સૌરાષ્ટ્ર માલધારી વિકાસ સંગઠન કન્વીનર જસાભાઈ આલનું નિવેદન. માલધારી સમાજના નેતાને લોકસભાની ચૂંટણીમાં ટિકિટ આપીને સમાવેશ કરવામાં આવે. ભાજપ હોય કે કોંગ્રેસ પક્ષ હોય, જો માલધારી સમાજ અગ્રણી નેતાને ટિકિટ આપવામાં નહીં આવે તો માલધારી સમાજના અગ્રણીઓ દ્વારા અપક્ષ ઉમેદવારો મેદાનમાં ઉતારીને ચૂંટણી લડીશું.
શું નામ તમારું?
મારું નામ જસાભાઈ શામળાભાઈ આલ, સૌરાષ્ટ્ર માલધારી વિકાસ સંગઠન કન્વીનર.
આપની શું મુખ્ય માંગણીઓ છે?
અમારી મુખ્ય માંગણી એ છે કે હિન્દુસ્તાન આઝાદ થયું ત્યારથી આજ આજ લગીમાં માલધારી સમાજને લોકસભાની અંદર ક્યારે પણ કોઈ કોઈ પ્રતિનિધિત્વમાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું નથી. અગર આવનારા દિવસોની અંદર આ લોકસભાની ચૂંટણીમાં બંને પક્ષ તરીકે કોઈ પણ પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પણ પક્ષ હોય, જો આ ચૂંટણીમાં માલધારી સમાજનું પ્રતિનિધિત્વ નહીં આપવામાં આવે તો સમગ્ર માલધારી સમાજ દ્વારા આખા ગુજરાતમાં માલધારી આ ચૂંટણીનો બહિષ્કાર કરશે અને પછી આના પરિણામ ભોગવવા માટે દરેક પક્ષને ભારી પડી જશે.
જો જો ખાસ કરીને વાત કરીએ તો જો માલધારી સમાજ છે અત્યાર સુધી ભાજપ સાથે સંકળાયેલો છે, તો અત્યારે જો તમે એક યોગ્ય માંગણી તમે મૂકી રહ્યા છો, કેટલી યોગ્ય?
નહીં, માલધારી સમાજ ભાજપ સાથે છે પણ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ પક્ષ અમારી માલધારીને સંસદની અંદર પ્રતિનિધિત્વને પ્રતિનિધિત્વ નહીં આપે તો પણ આ વખતે અમે કંઈ સાખી લઈ લેવી
કોને મદદ કરશો આપ?
નહીં. અમે અમારો પોતાનો ઉમેદવાર ઉભો રાખીશું. જો જો જે કોઈ પણ રાજકીય પક્ષ જે પણ માલધારી સમાજને ટિકિટ આપશે એ રાજકીય પક્ષની સાથે અમે ઊભા રહીશું માલધારી સમાજ દ્વારા.
શું નામ તમારું?
રણછોડભાઈ.
માલધારી વિકાસ
રણછોડભાઈ, ખાસ કરીને જો તમારી માંગણીને લઈને શું રજૂઆત છે તમારી?
મારી રજૂઆત એ છે કે આ સંસદ સભ્યની જે ચૂંટણી આવે છે તેમાં અમારા માલધારી સમાજને ટિકિટ નહીં દેવામાં આવે તો અમે માલધારી સમાજ બધો વિરોધ કરશું.
માલધારી સમાજના આગેવાન શું શું હોદ્દા ઉપર છો?
માલધારી વિકાસ પ્રમુખ.
માલધારી વિકાસ સંગઠનનો પ્રમુખ છું,
વિછિયા.
વિછિયા તાલુકાના. અમારે.
KTV news Gujarati સાથે દેવરાજ મકવાણા, વિછિયા.